નમસ્કાર મિત્રો, પચીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં પાન ટુ પોઈન્ટ પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં ક્યુઆર કોડવાળું પાન કાર્ડ લોન્ચ કરવામાં આવશે. પરંતુ નવું પાન કાર્ડ મેળવવા માટે આપણે જૂના પાન કાર્ડની અંદર કેટલીક મહત્ત્વની અપડેટ કરવાની છે. તો મિત્રો, કઈ છે એ અપડેટ અને કેવી રીતે કરવી તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે, જેમાં સર્ચ બોક્સમાં સર્ચ કરવાનું છે PAN card update facility, જેથી કરી આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે, જ્યાં પહેલી વેબસાઇટ પર ક્લિક કરવાનું છે, જે એનએસડીએલની વેબસાઇટ છે. હવે આપણી સામે જે પોર્ટલ આવ્યું છે તેના દ્વારા આપણે આપણે કોન્ટેક્ટ ડિટેલ અપડેટ એટલે કે એડ્રેસ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી અપડેટ કરી શકીશું, જેના માટે આપણે કોઈ પણ ચાર્જ આપવાની જરૂર નથી. એટલે કે આ બધી અપડેટ આપણે ફ્રીમાં કરી શકશું. પરંતુ આ અપડેટ કરવા માટે આપણે આધાર કાર્ડનો ઉપયોગ કરવાનો છે, એટલે આપણા આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. હવે પેજમાં નીચેની તરફ આવશો એટલે અહીં પાન કાર્ડ નંબર દાખલ કરવાનો છે અને તેની નીચે આધાર નંબર દાખલ કરવાનો છે. હવે અહીંથી તમારી જન્મ તારીખનો જે મહિનો હોય તે સિલેક્ટ કરી લેવાનો છે અને તેની જોડે જન્મનું વર્ષ દાખલ કરવાનું છે. હવે ટર્મ એન્ડ કન્ડિશન માટે અહીં ચેકમાર્ક લગાવી આઈ એમ not robot પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી સબમિટ કરી દેવાનું છે. હવે આધાર બેઝ ઈ કેવાયસી કરવા માટે કન્ટિન્યુ વિથ ઈ કેવાયસી પર ક્લિક કરવાનું છે, એટલે આધાર કાર્ડ સાથે લિંક કરેલ મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, જે અહીં દાખલ કરી સબમિટ પર ક્લિક કરવાનું છે. હવે અહીં પાન કાર્ડ સાથે લિંક કરેલ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જોવા મળશે. તેને બદલવું હોય તો યસ પર ક્લિક કરી નીચે નવો મોબાઈલ નંબર દાખલ કરવાનો છે અને તેની નીચે ઈમેલ આઈડી દાખલ કરવાની છે. અને જો નથી બદલવું તો નો પર સિલેક્ટ કરી સબમિટ કરી દેવાનું છે. સબમિટ કરશો એટલે આધાર કાર્ડ પર જે એડ્રેસ હશે તે ઓટોમેટિક આવી જશે. હવે નીચે સ્ક્રોલ કરી વેરીફાઈ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી સેવ એન્ડ જનરેટ પ્રિન્ટ પર ક્લિક કરવાનું છે. તો એટલે એડ્રેસ અપડેટ માટેની તમારી અરજી સબમિટ થઈ જશે અને તેનો એકનોલેજમેન્ટ નંબર પણ અહીં જોવા મળશે, જેનો ઉપયોગ કરી અપડેટ માટેનું સ્ટેટસ ચેક કરી શકશો. સ્ટેટસ ચેક કેવી રીતે કરવું તેના વિશે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું. ત્યાં સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખવાની છે.